સરે, કૃષ્ણ કરુણા થકી કૃષ્ણ ભાસે. ભણે નરસૈયો સત્ય સંત સેવતા, પેરે પેરે પરમ આનંદ થાશે.
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ.
હું વડનગરના દીવાન મદન મહેતાનો કુળપુરોહિત છું. તેમની પુત્રી માટે યોગ્ય મૂર્તિઓ શોધવા આવ્યો છું.
પધારો પધારો. મારા પત્નીએ મને વાત કરી હતી. તમારા દર્શનથી હું કૃતાર્થ થયો.
જાણે કે સ્વયં ભગવાન દેહ ધરીને પુરોહિત વેશે અમારા આંગણે પધાર્યા હોય એવો આનંદ થાય છે.
વાહ, ઘરનું વાતાવરણ આહલાદક છે. ધૂપ, દીપ, પુષ્પોની સુગંધ, ચોખાઈ અને સાદાઈ મનમોહક છે. મહેતાજી, મારે સૌપ્રથમ તમારા મંદિરે આવવું જોઈતું હતું.
<laughs> ભલે ભલે. આ મારો દીકરો શામળશા.